આજે ભગવાન શ્રી રામલલ્લા આશરે પાંચસો વર્ષ બાદ પોતાના અયોધ્યા ધામમાં પોતાના મંદિરમાં પાછા ફરી રહ્યા છે. આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જે મંદિરની થઈ રહી છે તેનો વિશ્વભરના સમગ્ર સનાતનીઓમાં એક અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તે અંતર્ગત વિશ્વભરના ઇસ્કોન મંદિરોમાં અલગ અલગ રીતથી ઉજવણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અમે ઇસ્કોન મંદિર RAJKOT દ્વારા ભગવાન શ્રી શ્રી સીતારામ લક્ષ્મણ હનુમાનજી મહારાજને પાલખીમાં બિરાજમાન કરીને મંદિરના પરિસરની અંદર પાલખી યાત્રા કાઢવાના છીએ. આજે ભગવાન તે પોતાના ભક્તોને મળવા માટે મંદિરના ગર્ભગૃહની બહાર નીકળીને સૌ કોઈને દર્શન માટે આવી રહ્યા છે. તેનો સૌ કોઈ ભક્તજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે પાલખી યાત્રા ઉપરાંત રામકથાનું, રામધૂનનું તેમજ સૌ કોઈ માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું છે. આજે આશરે પાંચ પંદર હજારથી વીસ હજાર વ્યક્તિઓ માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સૌ કોઈ ભક્તો જે પણ કોઈ દર્શને આવે છે તેઓ મહાપ્રસાદનો લાભ લઈને જશે.